ભાવનગરના સોશિયલ મીડિયામાં ભાવનગરની એક પીજીવીસીએલની ચેકિંગની પોલીસની ગાડીનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોને પગલે પીજીવીસીએલના પોલીસ વિભાગના હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અમારી બે ગાડી ઉના ખાતે ચેકિંગમાં ગઈ હતી. સવારે છ કલાકનો રિપોર્ટિંગનો સમય હતો, પરંતુ ત્યારબાદ રાત્રિના સમયે ભોજન માટે દીવ તરફ ગયા હતા. જો કે તેમની સાથેના કર્મચારીના સંબંધી પણ ત્યાં રહેતા હોય, તેથી ત્યાં પણ જવાની વાત મળી હતી. વિડીયો વાયરલ થયો છે તેને લઈને તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ નિર્ણય થશે.
બધાને અલગ અલગ વિઝ્યુઅલ હોય.
નામ Dharmendrasinh Gohil, head constable, G E B police Bhavnagar. ગઈકાલે અમારી ગાડી અહીંથી ઉના ખાતે વીજ ચેકિંગ માટે મોકલેલ, જેમાં આઉટસોર્સિંગના ડ્રાઈવર સાથે બે ગાડીઓ મારી રવાના થયેલી હતી સાંજના. ત્યાં ઉના છે ને એ લોકોને સવારે સાડા છ વાગે ચેકિંગમાં રિપોર્ટિંગ કરવાનું હોય છે, એટલે નાઇટ હોલ્ટ ત્યાં ઉના કરતા હોય છે. પણ રાત્રિના સમયે એ લોકો ત્યાંથી કંઈક જમવા માટે દીવ બાજુ ગયેલા. દીવમાં ત્યાં કોઈ પણ કોઈ વિડીયો ઉતારીને વાયરલ કરેલ છે, એમાં વાઇન શોપની બતાવે છે. ખરેખર શું હકીકત છે એ જાણવા મળે નથી, પણ એમાં અમારે એક ડ્રાઈવર આઉટસોર્સિંગના છે તેમજ એક કર્મચારી છે કે જેઓ તેના સંબંધીને ત્યાં કંઈક વસ્તુ દેવા જવાના હતા એવું અહીંથી રસ્તામાં કહેતા હતા કે ભાઈ, મારે ત્યાં દીવ જવું છે, મારા એક સંબંધીને ત્યાં કંઈક પ્રમોશન આવ્યું છે એટલે માટે. પણ ખરેખર હવે ત્યાં એ વાઇન શોપમાંથી લીધેલ છે કે નથી લીધેલી એ ખાતરી નથી. અમારા ઉપલા અધિકારી તેઓને અત્યારે ચકાસણી કરે છે, તપાસ કરી અને જો કાંઈ હકીકત હશે તો એના વિરુદ્ધમાં કાયદેસરના પગલાં લેવામાં આવશે.